હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati રસોઈમાં. તો આજે આપણે બનાવવાનું છે ઇમ્યુનિટી વધારવા, વાળનો ગ્રોથ વધારે, ઝડપથી તમારું વજન ઉતારે એવું આજે આપણે આમળાંનું જ્યુસ છે તે બનાવીને તૈયાર કરવાનું છે. જો તમે આમળાનું જ્યુસનું સેવન રોજ સવારે એક ગ્લાસનું તમે સેવન કરશો ને તો તમારા શરીરમાં અનેક ફાયદા થશે. તો આમળાંનું જ્યુસ બનાવવા માટે અહીં મેં 4 આમળા લઈ લીધા છે. આટલા આમળામાં 2 ગ્લાસ જ્યુસ બની જશે. તમારે જો વધારે બનાવવું હોય તો તમે આમળા વધારે લઈ શકો છો. અહીં મેં ફુદીનો, લીંબુ, સણચર પાવડર અને આદું લઈ લીધું છે. ફુદીનો અને આદું એડ કરવાથી તમારો ટેસ્ટ સરસ આવે છે આમળાના જ્યુસમાં અને ખાવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આપણે આમળાના કટકા છે તે કરી લેશું જ્યુસ બનાવવા માટે. સંચર પાવડર એડ કરવાથી આમળાના જ્યુસમાં ટેસ્ટ સરસ આવે છે. આમળા છે તે વિટામિન સીથી ભરપૂર હોય છે, જેથી આપણી સ્કીન પણ સરસ ચમકતી થઈ જાય છે. જો તમે રોજ એક ગ્લાસ તમે આમળાના જ્યુસનું સેવન કરો છો તો ખાસ શિયાળામાં આમળાનું જ્યુસ પીવાથી અનેક ફાયદા થાય છે. તો દરરોજ સવારે તમારે આમળાના જ્યુસનું જરૂરથી સેવન કરવું જોઈએ. તો અહીં મેં બધા જ આમળાના કટકા કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈ લીધું છે. હવે તેમાં આપણે આમળાના કટકા કરેલ છે તે એડ કરી દઈશું. ફુદીનો એડ કરી દઈશું. ફુદીનો એડ કરવાથી ટેસ્ટ છે તે સરસ આવે છે આમળાના જ્યુસનો. આદું એડ કરી દઈશું. એકવારથી જરૂરથી આ રીતના તમે ટ્રાય કરજો. સંચર પાવડર એડ કરી દીધો છે. હવે આને આપણે સૌથી પહેલાં પેસ્ટ બનાવી લેશું. તો અહીં પેસ્ટ છે તે બની ગઈ છે. હવે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું, અડધો ગ્લાસ જેટલું, જેથી પેસ્ટ છે તે સારી રીતના બનીને તૈયાર થઈ જાય. તો અહીં પેસ્ટ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક બર્તન લઈ લીધું છે અને એક ગળણી લઈ લીધી છે. હવે આપણે બધી જ પેસ્ટ છે તેને ગાળી લેશું, જેથી જે અંદરનું જ્યુસ હોય તે બધું જ નીકળી જાય બહાર. આપણે હાથની મદદથી જે છે તે મસાલો દબાવી દઈશું, જેથી અંદરથી જે પણ હોય તે નીકળી જાય બધું જ જ્યુસમાં. અંદર જે આમળાનો પલ્પ હોય તે બધો જ બહાર નીકળી જાય. આવી રીતના દબાવી દઈશું આપણે પલ્પને. તો અહીં જ્યુસ છે તે તૈયાર થઈ ગઈ છે. આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈશું. તો આપણો આમળાનો જ્યુસ છે તે બનીને તૈયાર છે. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરી દઈશું. તો અહીં મેં 2 ગ્લાસ લઈ લીધા છે. હવે આપણે તેમાં આમળાનો જ્યુસ છે તે સર્વ કરી દઈશું.
એકવારથી જરૂરથી તમે આ રીતના ટ્રાય કરજો. તમારું આમળાંનું જ્યુસ એટલું ટેસ્ટી બનશે ને કે તમે દરરોજ સવારે આમળાંનું જ્યુસ પીવા લાગશો. નહીં પસંદ હોય તો તમને પણ ભાવવા લાગશે, તેટલું સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for my watching video.